અને મોટાભાગે આપણે બોલવાનું શરૂ કરીએ ત્યારે મંચ ઉપર બેઠેલા લોકોથી શરૂ કરતા હોઈએ છીએ, સન્માનીય છે. પણ મારી શરૂઆત કે તમારા બધાનું સ્વાગત કરું છું, જેના માટે આપણે બધા મળ્યા છીએ. પછી મંચ ઉપર જે બેઠા છે આપણા આચાર્ય હોય, જે સ્ટાફ છે, આખો પરિવાર છે, આપણા માસી પણ છે કે જે તમારી સતત સેવા કરે છે, એ બધાને હું બધાનો આભાર માનીશ. મને બોલવાનો મોકો આપ્યો છે. મારી કરિયરમાં મારો બાયોડેટા જ્યારે લખવામાં આવે છે, મને રથવી સાહેબનો ફોન આવ્યો કે દિનેશભાઈ શું લખીએ? વરિષ્ઠ પત્રકાર, મને હજુ ખબર નથી કે હું કોણ છું, હું મારી જાત શોધું છું. વરિષ્ઠ પત્રકાર લખવાની શરૂઆત થઈ છે, પણ સ્પીકર તરીકે મને જ્યારે આજે બોલાવ્યો, મારી કરિયરમાં એક નવી શરૂઆત થઈ. મોટિવેશનલ સ્પીકર તરીકેનો મારો કયો કાર્યક્રમ છે. મોટી તમને નથી, કારણ કે નજીક ખબર નહોતી. માઇક નજીક લાવવામાં આવ્યું અને હવે મારો અવાજ તમારો પહોંચ્યો હશે. અત્યાર સુધી અવાજ બન્યો છું, પત્રકાર હતો, માઇક મારે અહીંયા લાગ્યું તેવો મારે આમ બોલવાનું, કેમેરા સામે બોલવાની ટેવ છે. વાર આ રીતે બોલું છું એટલે ભૂલ કરું મને માફ કરશો, અને ભૂલ કરીએ તો જ શીખવા મળે છે. મોટિવેશન સ્પીકર તરીકે જન્મ થયો છે, મારા વિસ્તારમાં થયો, વતનમાં થયો. બહુ મજા આવી. ઘણા બધાના નામ મને કદાચ યાદ નહીં હોય, પણ સાચું બોલું છું કે મને સૌથી વધારે જો આનંદ થયો હોય કોઈ પણ કાર્યમાં, કોઈ પણ પછી પણ ક્રિયામાં મજા ન આવી, એ જે આનંદ થયો હોય એ થઈ રહ્યો છે. મારી કોણ એવી હોય છે કે સામે બેસવા ટેવાય બેસતો નથી તો ઘણીવાર નર્વસ થતો હોઉં છું, પણ આજે મજા આવી. અને મને વિદ્યાર્થીઓની વચ્ચે હંમેશા ગમતું હોય છે. અને શાળા એક એવું આપણું બીજું મને ઘર છે, કારણ કે ઘરમાં આપણે જેટલું નથી એટલું હોઈએ છીએ. અહીંયા આપણા જે શિક્ષકો છે એ આપણા મા બાપ છે. આપણું અહીંયા એક પ્રકાર એક પ્રકાર આપણે કે જ્યારે આપણે મોટા થઈએ ત્યારે અહીંયાથી જ જે તમે અહીંયા જે શીખશો એ તમને આગળ કામ આવશે. એટલે આ કાર્યક્રમ બહુ મજા આવતી હતી, મને બહુ મજા આવતી હતી. અને મેં અત્યાર સુધીમાં જેટલા પણ લોકો ઇન્ટરવ્યૂ કર્યા, જે દુનિયાની નજરમાં સફળ લોકો છે, એ સફળ લોકોના ઇન્ટરવ્યૂમાં મેં હંમેશા એક પ્રયત્ન કર્યો છે, જે ઈરાદાપૂર્વક નહોતો, પણ એમ સફળતામાં શિક્ષકનો કેટલો રોલ છે ને હું બોલાવડાવું છું, શિક્ષકોના નામ બોલાવડાવું છું અને મિત્રોના, બહેનપણીઓના, કે એ લોકો હોય છે કે જ્યારે તમે શાળામાં ત્યારે એ લોકો ઓળખે છે, પ્રોત્સાહન આપે છે. ઘણીવાર આપણને એવું લાગતું હોય કે હું બહુ સારું પરફોર્મ કરું છું, પણ એવું બને કે ઓગણીસ વીસ હોઈ શકે, બહુ સારું પરફોર્મ ન કરતા હોય શરૂઆત, એ વખતે પણ એવું કે તમે બહુ સરસ કરો છો, આગળ વધો. એ શિક્ષક હોય છે, મિત્રો હોય છે. અને શાળામાં અને કોલેજમાં આપણને જે પ્રોત્સાહન મળે એ આપણને આગળ જે કામ આવે છે. અને પછી આપણા આપણે દ્રષ્ટિએ મોટા થતા હોઈએ છીએ. વરિષ્ઠ વરિષ્ઠ કે
Experience based on
તો મેં આપ્યો
ઓકે, રાજકારણ છે ને, વરિષ્ઠ જ્યારે લાગે ને ત્યારે એમને નિષ્ઠ કરવામાં આવે છે. હું તો મજા કરું છું. બિલકુલ બિલકુલ, એ વરિષ્ઠ એ બહુ સરસ શબ્દ છે. એવા કેટલાય સારા શબ્દો છે, સારા વ્યવસાયો છે કે જેને લોકોએ બદનામ કર્યા છે. બાકી શબ્દો તો શબ્દો હોય છે. વરિષ્ઠ પત્રકાર તરીકે જ્યારે મારી વાત કરવાની છે તો ઘણી શકે, મોટિવેશનલ સ્પીકર તરીકે જ્યારે બોલવાનું છે ત્યારે મારી ઈચ્છા એવી છે, હું તમે મોટિવેટ થવા જોઈએ. મારા ભાઈ હમણાં બે દિવસ પહેલાં એવું કહ્યું કે સમાજમાં ઘણું બધું ઘણું બધું કરી શકીએ, પણ મોટિવેટ કરે તો એનાથી મોટું કામ કોઈ નથી. એવું લાગે છે કે આજકાલ જમાનો ચાલે છે કે તમારી દ્રષ્ટિએ જે સફળો છે એ ક્યાંક હતાશ છે, ડિપ્રેશન, દિશા વગરના છે, આરંભ ક્યાંથી કરવો એની ખબર નથી. તો પ્રોફેસર અને તમારી ટીમ, તો પ્રિન્સિપલ સાહેબે જે નામ આપ્યું છે આરંભ બે હજાર પચીસ, તો બહુ સરસ નામ છે. દિશા આપવાની વાત છે, નવી રાહ આપવાની વાત છે. તો આ બધું જ મેળવ્યા પછી ઘણા સફળ લોકો ડિપ્રેશનમાં આપું. ઇરફાન પઠાણને કોણ ઓળખે છે? બધા ઓળખો છો ઇરફાન પઠાણને? ઇરફાન પઠાણ અત્યારે શું કરે છે? કોમેન્ટ આપે છે આઈપીએલમાં? નથી આપતા ને આઈપીએલમાં કોમેન્ટ્રી?
આ વખતે નથી.
ઇરફાન પઠાણને અને યુસુફ પઠાણને જોઈને બધાને ક્રિકેટર બનવું હશે, બધા ક્રિકેટર બની જશે. ઇરફાન પઠાણ તે આઈપીએલની કોમેન્ટ્રીમાંથી બહાર છે. હવે પઠાણે શું કરવાનું? નિરાશ થવાનું? માણસ છે, એમને પણ થોડી વાર થયું હશે કદાચ, પણ મારા મિત્ર છે સારા, એટલે મને લાગે છે કે આ એક એવો, મેં તો મસ્જિદમાં એમના દસ બાય દસ ઓરડીમાં મળ્યો છું, એમને ત્યાં પણ મેં વાત કરી છે. મારી કરિયરનો પહેલો ઇન્ટરવ્યૂ મેં ઇરફાન પઠાણનો કર્યો છે. ક્યારે બોલવું પડે ગાડી તો ઇરફાન આજે કોમેન્ટ્રી કરવાનો મોકો ન મળે, એમને પેવેલિયન બહાર મોકલવામાં આવે. લોકોની દ્રષ્ટિએ અલગ અલગ વસ્તુ. ઇરફાન પઠાણે શું કર્યું? ઇરફાન પઠાણે યુટ્યુબ ચેનલની શરૂઆત કરી. આજે એક લાખ દસ સબસ્ક્રાઈબર બે દિવસમાં થઈ ગયા. કોઈ પરિસ્થિતિ તમને એક નવી રાહ આપે છે, નવી દિશા આપે છે ને તમારો નવી શરૂઆત થાય છે, તમારો આરંભ થતો હોય છે. તો ઇરફાન પઠાણનો થયો છે. હવે ઇરફાન પઠાણે નક્કી કરવાનું છે કે મારે દુઃખી થવું કે અત્યાર સુધીની મારી આ જર્નીમાં અહીંયા સુધીની મળેલી સફળતાને મારે એન્જોય કરવી. જો ઇરફાન પઠાણ કરોડ રાત્રે દુઃખી હોઈ શકે અને આપણા અહીંયા બેઠેલા સામાન્ય પરિવારના લોકો આપણે ખુશ હોઈ શકે. એટલે સફળતાની મારે મજાની ઊંઘ આવે, આપણે સફળ છીએ. બહુ ઊંઘ ના આવે તો આપણે સફળ નથી. રાજા ગઢવીને કોણ છે? રાજભા ગઢવીનો ઇન્ટરવ્યૂ કર્યો, ઘણા લોકોએ જોયો, પિતાનો ઇન્ટરવ્યૂ કર્યો. ત્યારે એમના પિતાએ કહ્યું કે મેં રાજભા ગઢવીને કહ્યું છે કે જ્યારે ઊંઘ ના આવે ત્યારે વિચારવું અને અટકી જવું, પાંચ ભેંસો લઈને ગીરના જંગલમાં જતું રહેવું, એક નવી શરૂઆત કરવી.